હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો આજે હું બીજી નવી જ રેસીપી લઈને આવી છું. તો આજે આપણે મરચાં આથવાના છે, મરચાંનું અથાણું લઈને આવી છું. તો ચાલો તેને જોઈ લે આપણે તેની સામગ્રી. તેના માટે આપણે અઢીસો મરચાં લઈ લીધા છે. આ રીતના વઢવાણી મરચાં આવે એ જ લેવાના. તમે બીજી કોઈ પણ મરચાં લઈ શકો છો, પણ જો આ વઢવાણી મરચાંનું એકદમ સરસ બને છે અથાણું. અને હળદર લઈ લીધી છે એક ચમચી, તીખા લઈ લીધા છે આઠથી દસ નંગ લઈ લીધા છે. આ રીતના તમે જોઈ શકો છો કાળી મરી છે. અને રાઈનો રાઈનો બોરો લઈ લીધો છે. આ રીતના રાઈના કુરિયા આવે છે. મીઠું લઈ લીધું છે, મેથીના કુરિયા લઈ લીધા છે, તેલ લઈ લીધું છે. તો ચાલો તેને કેવી રીતે બનાવાય જોઈ લઈ. જો આપણે બે રીતના બનાવવાના છે, આના આખાઈ બને છે અને ટુકડા ટુકડા કરીને થાય છે. તો આપણે આને આ રીતના વચ્ચેથી ચીરો કરી લેશું. ને જો તમારે તીખું ઓછું પસંદ હોય તો આ બી તમે કાઢી શકો છો. અમારે ખાય છે એટલે અમે રાખ્યા છે અંદર. તો આ રીતના હું બધાય કટકા કરી લઈ આ રીતના ચીરા વચ્ચે. આ ડીટિયા કાઢી નાખવાના છે આના, ને આ રીતના આપણે કાપા કરી લેવાના છે. તમારે બે રાખવા છે, ચાર રાખવા છે, તમારે જેટલા રાખવા હોય એ રીતના રાખી લેવાના. મેં ચાર ટુકડા કર્યા છે આ રીતના. મેં એના બી નથી કાઢ્યા. ના આ બધા આપણે આના છે ને આના બી કાઢી લેવા, ઉપરના ડીટિયા કાઢી લેવાના છે. ને મરચાં આપણે છે ને એકદમ કઠણ હોય ને એ રીતના પસંદ કરવાના, તાજા પોચા મરચાંનું તમે કરશો તમારું અથાણું બગડી જશે. તો આ રીતના હું બધાય સુધારી લઉં છું. તો મેં તમે જોઈ શકો છો બે કટ કરી લીધા છે આ રીતના. આ રીતના ટુકડાઈ કરી લીધા છે. એના ભરવા માટે આ રીતના વચ્ચેથી ચેકો મારી લીધો છે મેં. તો ચાલો પહેલાં આ જે છે ટુકડાવાળા એ કરી લે આપણે. એ તમારે ગમે તે તાજે તાજું ખાવું હોય ને તો તમે કરી શકો છો. તમે મોળા મરચાંનું કરો તો મોળા મરચાંના થાય છે. તમારે જે ભાવે ને એ મરચાંના કરી લેવાના. તો સૌથી પહેલાં આપણે ઉપરથી રાઈના કુરિયા લઈ લેશું. ત્રણ ચમચી લીધા છે અને એક ચમચી આપણે મેથીના કુરિયા લઈ લેશું. જો તમારે આને ઝીણું પાવડર કરવો હોય તો મિક્સર જારમાં તમે ફેરવી લેવાનો થોડુંક, એટલે થઈ જાય. પણ અમારા ઘરમાં આ રીતના ખવાય છે એટલે મેં આ રીતના કર્યું છે. અને મીઠું લઈ લેશું એક ચમચી. મીઠું આમાં થોડુંક વધારે જ પડે છે, જેથી કરીને આપણા મરચાં બગડે નહીં. અને હળદર લઈ લેશું આપણે એક ચમચી હળદર અને તેલ લઈ લેશું. આમાં બહુ તેલ નથી જોઈતું, જે આપણે તાજા ખાવા હોય એમાં તેલ ઓછું જોઈ છે. આ રીતના આપણે મિક્સ કરી લેશું તેને.
આ રીતના જો તો આપણે બનાવી દઈએ તો આપણે ક્યારેક શાક ના ભાવતું હોય તો આ ખાઈ લે, મજા આવે છે. આમને શાકની જરૂર નથી પડતી, એવા સરસ થાય છે. અને તમારે તાજા ખાવા હોય એટલે ફટાફટ બનાવી લેવાના આ રીતના. આમાં બહુ વારેય નથી લાગતી. બસ આ ખાવા માટે તૈયાર થઈ ગયા છે આપણા મરચાં. આમાં બહુ નથી તેલ જોઈતું. આ રીતના કરી લેવાના. તમે જોઈ શકો છો તૈયાર છે આપણા મરચાં આથેલા. થોડાક એવા મેં મરી લઈ લીધા છે, હું ભૂલી ગઈ હતી પહેલાં. તમે પહેલાં આવી રીતે નાખો તો એ લઈ લેવાના. બસ થોડાક એવા જ જોઈ છે. ને મિક્સ કરી લઈશ બધું. તમે જોઈ શકો છો બની ગયા છે આપણા મરચાં. તો આપણે બીજી રીતના જે કરવાના છે ચાલો તે બનાવી લઈએ. આપણે એક વઘારિયું લઈ લીધું છે, તેમાં તેલ ગરમ કરવા મૂકી દેશું. આમાં તેલ થોડુંક વધારે જોઈ છે ને તેલ લઈ લેવાનું સરખું એવું. તેલ ગરમ થાય તે પછી આપણે એને થોડુંક ઠંડુ કરવા મૂકવાનું છે. કેવું ગરમ કરવાનું છે હું બતાવું તમને. તો આપણે જે રાઈના કુડિયા લીધા હતા એ એક ડીશમાં લઈ લેશું આ રીતના. પછી આ રીતના આપણે એને ખાડો કરી લેવાનો છે વચ્ચેથી. આ રીતના આપણે વચ્ચે ખાડો કરી લેવાનો છે. પછી આ જે મેથીના કુડિયા લીધા છે એ લઈ લેવાના છે. આ રીતના બેથી ત્રણ બે ચમચી લઈ લેવાની છે, વધારે નથી લેવાના. એ લઈ લીધું છે. પછી મીઠું લઈ લેશું, હળદર લઈ લેવાની છે. હવે વચ્ચે થોડીક આપણે હિંગ લઈ લેશું. હિંગનો સ્વાદ બહુ સરસ લાગે છે. આ રીતના હળદર હિંગ લઈ નાખી દેવાની વચ્ચે. તો આપણે તેલ ચેક કરી લેશું. જો આપણું તેલ થઈ ગયું છે, આ રીતના ઉપર આવવા માંડે, ધુવાડા નીકળે છે તેલમાં, એટલે આપણે ગેસ બંધ કરી દેશું. અને થોડુંક ઠંડુ થાય ને પછી જ આમાં લેવાનું છે, નહીં તો આપણા મસાલો છે એ બળી જશે. ઠંડુ થાય પછી લઈ લેશું આપણે. જે આપણે મરી લીધા હતા તીખા એ આપણે આમાં લઈ લેશું. તેલ આપણું થઈ ગયું છે, તો આપણે તેલ આપણું ચેક કરી લેશું. જો આટલું તેલ રાખવાનું, બહુ ગરમય નહીં બહુ ઠંડુય નહીં, થોડુંક એવું ગરમ રહેવા દેવાનું, જેથી કરીને આપણે જે હિંગ નાખવા નાખી છે એમાં સરસ એકદમ સુગંધ આવે હિંગની. જો આ રીતના લઈ લેવાનું છે તેલ. પછી આ રીતના મિક્સ કરી લેવાનું છે આપણે.
બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણે મરચાં ભરી લઈએ. જો તમારે ભરવા હોય તો ભરી શકો, નકર આમ નામ તમે ઉપર આ મસાલો નાખી ને એ રીતના કરી શકો છો. ને મીઠું આમાં થોડુંક ચરિયાતું લેવાનું, જેથી કરીને આપણા મરચાં જલ્દીથી બગડે નહીં, એકદમ સારા રહીએ. આ રીતના બધાય આપણે ભરી લેશું. તમે જોઈ શકો છો આપણે ભરાઈ ગયા છે મરચાં, આ રીતના તૈયાર થઈ ગયા છે. જો આપણે આ છ ત્રણથી ચાર મહિના માટે ફ્રીજમાં રાખી દે રાખીએ છીએ કાચની બરણીમાં ભરીને, તો એકદમ એવા ને એવા રહીએ છે મરચાં. એક ખાલી તમારે એટલું ધ્યાન રાખવાનું, આમાં મીઠું થોડુંક વધારે લઈ નાખવાનું, જેથી કરીને આપણા મરચાં બગડે નહીં. તો ચાલો આપણે તેને બરણીમાં ભરી લઈએ. ને આ મસાલો વધ્યો છે એ આમાં નાખી લેવાનો છે આપણે. જો તમારો મસાલો ઓછો પસંદ હોય તો તમારો ઓછો યુઝ કરવાનો. અમારા ઘરમાં મસાલો ખવાય છે એટલે મેં વધારે લીધો છે. આ રીતના એક કાચની બરણીમાં આપણે એકદમ મસ્ત ધોઈને સૂકવીને એમાં જરાય પાણી ના હોવું જોઈએ એ રીતના આપણે લઈ લેવી. ને આ બધો મસાલો આપણે એમાં લઈ લેશું. આ જે તેલ વધ્યું છે આપણે તેલ અંદર ઉપર લગી લઈ લેવાનું, આપણે અંદર બધું નાખી દેવાનું છે. એટલે છે ને આપણે મરચાં ખરાબ ન થાય. જો આપણે રાખવા હોય, સાચવવા હોય તો એમાં મરચાંમાં તેલ વધારે લઈ લેવાનું આમાં. ને તમારે તરત જ ખાવા હોય તો આપણે એ તમને મેં બતાવ્યા છે, એ આ રીતના કરી લેવાના. એકદમ ઓછા તેલમાં થાય છે એ. આ તમારે અઠવાડિયા લગી એવા ને એવા રહીએ છે, આમાંય કાંઈ નથી થતું. આઠથી દસ દિવસ માટે આ રીતના હારા રહીએ છે. તમારે કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં રાખી દેવાના અને બહાર નથી રાખવાના. જો બહાર રાખશો તો તમારા મરચાં ખરાબ થઈ જશે. તો તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. ચાલો એને આપણે એક બરણીમાં આ રીતના કાચની બરણીમાં ભરી લેશું. તમારી પાસે પછી જે બરણી હોય એમાં તમે ભરી શકો છો અને ફ્રીજમાં મૂકી દેવાના. જો તમારે ફ્રીજ ના હોય ને બહાર રાખવા હોય તો તમારે થોડાક જ કરવાના, વધારે નહીં કરવાના. જો તમારે ફ્રીજ હોય તો કરી લેવાના. આ મેં અઢીસો ગ્રામના કર્યા છે. જો આપણે આ આથેલા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે અથાણાના, આ આખાઈ બનાવ્યા છે ભરીને અને ટુકડા કરીને આપણે બનાવ્યા છે. ઓછા તેલમાંય કર્યા છે ને વધારે તેલમાંય કર્યા છે. વધારે તેલમાં એટલે કર્યા કે આપણે વધારે જે વધારે ટાઈમ સાચવવા હોય તો એમાં તેલ વધારે નાખવાનું ને આપણે તરત ખાવા હોય તો આ રીતના આપણે ટુકડા કરીને કરી લેવાના. તો આ રેસીપી તમને ગમી હોય તો વિદ્યાને લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, મળશું હવે નવા જ વિડીયામાં.